રામ રામ, જય માતાજી ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો 8:30 થવા આવ્યા હું. 10 મિનિટ વાર હતી ને ઉઠ્યા હતા, એટલે પછી ચા નાસ્તો તો મોડો થઈ જાય ને. તો હવે આપણે આજ તો થેપલા બનાવવાના હું, તો તૈયારી કરી દીધી. તૈયારી તો બાકી જ છે હજુ. કે લસણ, મરચાં ને મેથી ને ધોણા, લીલા ધોણા બધું લઈ લીધું હો. તો હવે આપણે ચા નાસ્તો બનાવી દઈએ. નાસ્તામાં થેપલા બનાવવાના હું. તો ફ્રેન્ડ્સ, જો હજી વાગી જાય 5:30 અને આદિ આવી ગયો ને આદિ પપ્પા તો આવ્યા નહીં સ્કૂલથી ને આદિ આવી ગયો ને આપણે તો આજે તો સગડી પર જમવાનું બનાવવાનું ચાલુ હ. ભાત બનાવ્યા, દાળ ભાત બનાવવાના, બટાકા સબ્જી બનાવવાની હ અને બાટલો થઈ ગયો છે પૂરો. એટલે હવે આદિ પપ્પા આવું તારા ભરાવા જોઈએ અને ત્યાં સુધી તો આપણે ઘેર સવારના નાસ્તો કરીને જોઈએ, એટલે તો હજી તો આપણે વહેલા જ બનાવવું પડે, કારણ કે આદિ બધા ભૂખ્યા થયા હોય એટલે. તો બાટલો તો પૂરો થઈ ગયો બનાવતા બનાવતા. તે હવે સગડી કાઢી છે. સગડી તો મૂકી દીધી હતી, પણ હવે આજ જરૂર પડી એટલે આજ કાઢી ને હવે આવશી તારે બાટલો ભરાવા જાઉં. અને આજે થોડા લેટ આવશે એટલે ત્યાં સુધી તો કદાચ બંધ થઈ જાય તો ગેસ એજન્સી, તો ચાલુ રે, કોઈ નક્કી ના કહેવાય. તે આપણે તો સગડી કાઢી છે, તે સગડી પર જમવાનું બનાવવાનું ચાલુ હો. ત્યાં ભાત બનાવ્યા હું ને હવે દાળ મૂકી છે કુકરમાં. આ સ્પેશિયલ એનો જ વાસણ. તો ફ્રેન્ડ્સ, જો આપણે જમવાનું તો બની ગયું હોય ને બાટલો ભરાઈ લાયા હું. તો ગેસે ચાલુ થઈ ગયો હો, બાટલો ભરાઈ દીધો હો. આદિભાઈ જઈને લઈ આવ્યા અને અમારા સાહેબ તો આવી ગયા સ્કૂલથી. કોક તો કેમ ભૂખ લાગી?
ભૂખ લાગી તો બોલાતું નહીં.
તો ફ્રેન્ડ્સ, ભૂખ લાગી એટલે બોલાતું નહીં તમને હું કોઈ. અને આદિ તું કરે? તો આદિ જઈને બાટલો ભરી આવ્યો. કોણ કોણ જતા આદિ? પ્રિન્સ. આદિ એ નહીં બોલે કે આદિ. તો ફ્રેન્ડ્સ, આ બે જણા તો ભૂખ્યા થયા તે બોલી જ નહીં શકતા. તો હેલો ફ્રેન્ડ્સ, એમને પહેલાં આલી દઈએ, નકર તો
બોલતી બંધ થઈ ગઈ.
નકર બોલતી બંધ થઈ જશે. અને આ જમવાનું તો આપણે લગભગ બની જ ગયું કેમ. તો આ દાળ બનાવી છે, તો ઉકળે, અને બટાકાની સબ્જી બનાવી હ, ભાત બનાવ્યા ને થેપલા હવાના પડ્યા હતા એટલે રોટલી તો બનાવી નહીં આપણે. તો આ લીધો ને, હવે તમારે ખાવું હો? તો ફ્રેન્ડ્સ, જો જમવાનું તો બધું કાઢી દીધું, પણ આ બધું કોઈ ઊભું થતું નહીં. લેડો આદિ, લેડો, હું બહાર દરવાજો વાગતી આવું. હેડ, તમે બધા બેસી જાઓ, હું બધું કાઢી હો. અને હવે જો તો અજવાળું હો, પણ બધા સવારે નાસ્તો કરીને જાય એટલે તો વહેલું જ બનાવવું પડે. તો અત્યારે તો હું હજી તો વહેલું જ બનાવી દઉં. અને છોકરા બધા બહાર રમું હું. અને આ બધું આમાં તો બાજુ આગળ ખુલ્લું થઈ ગયું, મસ્ત થઈ ગયું. હજુ માટી બીજી બાકી હ, એટલે બીજી માટી નાખવાની હ. એટલે બધા છોકરા રમું હ આ બાજુ. તો હેડો ફ્રેન્ડ્સ, હવે જમવાનું બની ગયું હતું, આપણે બેસી જઈએ. તે બધા બેસી જ ગયા હું.
લે, ચાલુ કરી દે. હા હા, બટાકાની. હા, કરો તે. આદિ જોજો, આદિ હેડ, આદિ બદલ બદલવો તો કોક. તો હેલો ફ્રેન્ડ્સ, હજુ જમવા તો બેસી જાઓ, અમે તો ગરમ છે.
ગરમા ગરમ હા.
હા. તો ફ્રેન્ડ્સ, જો રાતે વાગી જાય 11:30 અને અમે તો બહાર તાપતા હતા એટલે આવી ગયો અંદર. બંધ કરી બહાર અને હવે પાણી લાવવાનું અને લાઇટ કરો. અને આજ તો ઠંડી છે બહાર. આમ તો ઠંડી આટલા દાડાના અઠવાડિયું તો હમણાં ઠંડી જ નથી અને આ ઠંડી હોય તો હેડો હવે બંધ કરી દઈએ લાઇટ. અંધારું અંધારું લાગે. બંધ કરી દો દરવાજો. ઠ ઠ થઈ ગયું હ પાછું. તો હેડો ફ્રેન્ડ્સ, હવે અંદર જઈએ તો અંદર તો તમ તમ સાદી ભાઈ. ઓ બાપરે, પંખો કર્યો. વચી રે વચી રે, લાઈટ ઘડિયાળ નહીં કરી તો એરા વસતા હતા, વચી રહ્યા ને અમે તો જતો બહાર તાપવા, તો તાપીને આવ્યા હોય ને ઠંડી હા આજે તો. અને આમાં તો ઠંડી હોય તો રોજ પંખો એક દિવસે બંધ નહીં થયો રાતે. પંખા જ આદિ ભાઈ પંખા વગર તો ઊંઘતા જ નહીં.
તો ફ્રેન્ડ, અમે તો તાપીને બહાર આવ્યા ને ઉધરસ થઈ ગઈ. હા, તે દેશી જુગાડ કરીએ.
મધ ન આદુ મધ તો નતા.
આદુ. બધું અહીંયા ઉપર લપડી ગયું. આ પડીને કિસાન.
એવી પણ ઝેણી ડબ્બી.
ચો જાણી.
નેની હતી ને ડબ્બી અંદર ફ્રીજમાં હશે.
તો ફ્રીજમાંથી લઈ હાડમાં લાવી દો. જમી ગયું છે. અરે આમાં સ
નહીં જમી, ખબર નહીં શીખેલો. ના તો થોડું ગરમ કરી દે છે તાપથી.
ના.
તો ફ્રેન્ડ્સ, જો તો રાતના વાગી ગયા 11:30 અને આદુ ન સાહેબ તો કે મારા આ મધ ન આદુ બે દેશી દવા કરવી.
મધ બેનો રસ પીવો.
મને તો રસ પીવાનો. તો હું આદુનો શેણું હું ને એટલે ચમચી, અડધી ચમચી જેટલું આદુનો રસ અને એક ચમચી મધ.
મધ.
બે મિક્સ કરીને તે એનાથી ખોસી મટી જાય.
મટી જાય.
હા. એક દાડાથી તો ના મટે, 2-3 દિવસ ટ્રાય કરવું પડે.
બસ એટલું ઘણું થઈ ગયું, ઘણું નીકળશે.
કવક પટી ગયું કરી દે. ચમચી લાવું.
દબાઈ હવે.
દબાવવું પડશે.
હવે એનાથી દવા.
ગળી જ લેવી પડશે.
પેલું વાતાવરણ પેલું એ કરો ને.
બે મિક્સ વાતાવરણ.
ગરમી ને ઠંડી.
એટલે બરાબર તમે બધા થાવ.
એટલે બીમાર જ થવાય.
હા, નીકળી લ્યો.
નીકળ્યું જ ને.
રકાબી ને એટલે રકાબીથી લઈ લ્યો.
હા. તો એને પેલા પીશક ચાટશો.
બે મિક્સ. બસ.
એક ચમચી તો નીકળ્યો તો ફ્રેશ હતો, એક ચમચી નીકળ્યો ના. હવે આપણે અંદરથી લઈએ મધ તો પેલું થઈ ગયું.
જમી ગયું.
પેલું જો.
એટલે લેજે.
હું ઉપર હાથ ધોઉં.
બાદ પડી રહેશે તો. થઈ જશે તો.
તો ચડવું પડશે. તો ફ્રેશ હવે તો હવે ટેબલ લઈને હું ટેબલ જ રાખું રસોડામાં, પણ હવે ઉપર ચડવું પડશે ને ટેબલ ઉપર પડે વાસણ.
ઉપર ચડવું પડશે. તો પડી ના જાય.
એટલે જોર આવી કોણ આવે ઉતારે નેચે.
લે બોટલ. એમાં ફરી મસ્ત મજા.
આરી મસ્ત. આરી આરી બાજુ દેશી.
આ દેશી.
અને આરી બનાવટી.
પેલું બનાવટી.
આરી આ ડાબર.
એ ડાબરનું.
ડાબર હની અને આરી હવે ઘરનું જે આપણે દેશી મધ આવે ને એરી મધ હની.
ઘરનું.
તો ગરબડી રહેતા ને તે છોકરો હા, છોકરો આલી ગયો.
છોકરો આલી ગયો.
તો ફ્રેન્ડ્સ, હવે લઈએ આપણે એક ચમચી.
બસ.
હા, એટલે એટલું તો જુઓ જ ને.
થઈ ગયું.
પેલું એક ચમચી તો મધ આદુ રસ જ હતો.
આખું ઘર પી લે હવે.
માર તો નહીં પીવું, તમારે પીવું તો પીજો, મન ના પાતા. તો ફ્રેન્ડ્સ, હવે આપણે કરી દઈએ મને મિક્સ. તો હંગાત હંગાત આપણે વિડીયોને એન્ડ કરી દઈએ. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળશું કાલે એક નયા વિડીયો સાથે. ત્યાં સુધી બાય બાય, ગુડ નાઇટ.